હલો મિત્રો, કેમ છો? હું છું હકુભા કાઠી, સુરતથી. બાપને વાલી દીકરી, દીકરીને વાલો બાપ. દીકરી એક કુળનો દીવો કહેવાય, એના સમસાણે જુદા હોય. આજે અંધશ્રદ્ધાએ એટલી બધી હદ કરી નાખી કે બોડેલી તાલુકાની અંદરમાં ચાર ચાર વર્ષની દીકરીને બલી દેવામાં આવે છે. મેં મનસુખભાઈનો વિડીયો સાંભળ્યો, મનસુખભાઈ રાઠોડનો, અને આ અમુક જે છે એ એક જ પણ લઈને ઉપડ્યા છે કે સનાતન ધર્મ જ્યાં જ્યાં દીકરીઓના બલાત્કાર થાય છે, દીકરીઓના બલી દેવાય છે, જેણે હજી હગા વાલા હેતુ મિત્રો સનેયું ભાઈયું બહેનું, કોણ કાકા કોણ મોટા કોણ ભાઈ કોણ મામા કોણ મોહાળ, કાંઈ વસ્તુ જોઈએ નથી, જેણે હજી દુનિયાની અંદરમાં કાંઈ જોયું જ નથી, એવાને પોતાના મા બાપે એણે નવ મહિના ઉદરની માલપા દીકરીને રાખી અને પછી જન્મ દીધો અને એ ચાર વર્ષની દીકરીને બલી દેવામાં આવે. એલા ધિક્કાર છે તમને, તમારા મા બાપને, કે આવા તમારી ઉપર થૂકે છે બધાય, કે આ ભુવા જેમ કે એમ તમે કરો. આવા ભુવાને બકરાની બલી દેતા તો દેતા, પણ પાછી હવે માણસની બી બલી દેવા મળ્યા. એ પણ જેણે હાવ દુનિયા નથી જોઈ, નાના દીકરાઓની દીકરીઓની આવી બલી દેવામાં આવે છે. અને સરકારને કોઈ જાતની આવી પડી નથી. સરકારને બસ પૈસા મળી જતા હોય એવું લાગે છે મને. મારી સરકારને નમ્ર વિનંતી છે કે આવી બલિ પ્રથા છે એ બધી બંધ કરો. આ જે બલિયું દેવાય છે, આજ લગી તો માની લો કે મૂંગા જાનવરની બલી દેવાતી અને પોતે માણસ ખાતા, જીવથી જીવ મારીને પોતે જીવ ખાતા, પણ આજે દીકરીઓની બલી દેવામાં આવે. એલા કાક શરમ કરો, શરમ. ધંધુકાની અંદરમાં એક ગામની અંદરમાં એવો બનાવ બનેલો છે કે જ્યાં એક નિરાધમના પેટના અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ વર્ષના છોકરા ઈ હોસ્ટેલ હોય કે ઈ રૂમ હોય એની અંદરમાં એક છોકરાની ઉપર હાવ નિરાધમ એવી વસ્તુ કરે છે કે જે આપણથી બોલાય નહીં. એને પણ હજી કાંઈ અતો પતો લાગ્યો નથી. અને આ જે અમુક સ્વામિનારાયણના સાધુઓ છે એ સોટલિયાને ટકલાવને કહી દઉં છું, બધાય સ્વામિનારાયણના સાધુ ખરાબ નથી આવતા, પણ આ જે અમુક ટકલા જે અપમાન કરે છે ને એ ટકલાને કહી દઉં છું, તમે ધ્યાન રાખજો બોલવામાં. તમે ખાલી છે ને ભગવો પહેરી અને ખાલી એમ નહીં કહો કે અમે સ્વામિનારાયણના સાધુ છીએ, સ્વામિનારાયણ છીએ. અરે સ્વામિનારાયણ ભગવાન તો છે ને ભટવર દાદા ખાચરની જાનમાં આવ્યા હતા અને દાદા ખાચરે આ બધું આપ્યું છે. અમારા કાઠી દરબાર દાદા ખાચર, એની જાનમાં સ્વામિનારાયણ ભગવાન ખુદ આવ્યા હતા. એટલે આવી વસ્તુ બનવે છે અને આવી વસ્તુ બનવામાં કોઈને કાંઈ પડી નથી.
ખાલી બસ એકાબીજાનો વિરોધ કરવો છે. આવો વિડીયો કાંક ઉતારો ને તો લોકોને ગળે ઘૂંટડો ઉતરે. ઓલો એક કહે કે હવે મનસુખભાઈ ખરાબ છે, હકુભા ખરાબ છે, મેરામણ ખરાબ છે, નાગદાન ઓલો બાડો. એકનો એક વિડીયો ઉતારતા આવડે છે, કાંઈ કોઈ વસ્તુ બોલતા આવડે છે કે નહીં? એલા કાક વસ્તુનો વિચાર કરો. તમે એટલી બધી અંધશ્રદ્ધામાં પડો છો અને એમ કહે કે પછી બધાય ભુવા તમે ખોટા ગણો, તો એક માણસ ગામની અંદરમાં ખોટો હોય ને તો બધાયની ઉપર ચાટા ઉડે. એમ આ એક ભૂવો ખોટો હોય ને તો બધાયની ઉપર સાટા ઉડે. એટલે વિચાર તો કરો કાક, કાક વિચાર કર્યા જેવી વાત કરાય. ચાર વર્ષની દીકરીની એ પોતાનું કાક કરોડો રૂપિયા જેમ કમાઈ ન જતા હોય એવા ચાર વર્ષની દીકરીની બલી આપી દીધી ભુવાઓએ. એ નિરાધમના પેટના, આને તો છે ને પાછળ ગોળી ફોડવી જોઈએ, અને ગોળી ન હોય ને તો એને છે ને એવી રીતના લટકાવવો જોઈએ હેઠે તાપ કરી, અને એને તો છે ને ખબર પડે કે કેમ કરાય. પોતાનું આ માથું કાપીને દઈ દે ની માતાને. હાલી મેળો છે માતા માતા વાળા ગુજરાતના આળા નપાંટા પેટનાઓ, કાંઈ ખબર પડે છે? બોલવાની તો બુદ્ધિ નથી તમારામાં. એ માતા આવી ગઈ, માતા માતા કઈ પ્રકારથી આવે ને માતાના બારામાં તમે અંધશ્રદ્ધા ફેલાવો તો નિરાધમો રાક્ષસ જાતિના. તમારા કરતા તો રાક્ષસો હારા કરતા, રાક્ષસો હારા હતા. હાલી મળ્યા છો. દીકરીઓની બલી દેવામાં તમને શરમ નથી આવતી? એ તમને કાંઈક ખબર પડવી જોઈએ નિરાધમના પેટનાઓ. અહીંયા છે ને આગ લાગી જાય, આગ. દીકરી મારે તો જો ભાઈ એક દીકરો છે, દીકરી નથી, પણ છતાંય દીકરી ઉપર એટલો બધો પ્રેમ કેમ છે કે જો લક્ષ્મી છે ને એ દીકરી છે, બરાબર? સવારમાં લક્ષ્મીનો ચાંદલો લોકો કરે. આપણા જો બધાયને ગણો ને તો બધા હિન્દુ ગણાય. અમુક અમુક જે નિરાધમો ગણતા નથી ને આન તેન ઓલું ને ઓલું કરે છે ને, એ માને છે ને એટલું કોઈ નથી માનતું, બરાબર? અને કાક તો સત્ય હોય તો જ બોલતા હોય. તમારામાં બોલવાની તાકાત નથી. મારી વાત સાંભળો ને મારું કરો ને ઓલો આન ઓલો ઓલો ને નકરો તમને વિરોધ કરતા જ આવડે છે. અને અહીંયા દીકરીઓની બલી દઈ દે છે. દીકરાની ઉપર હાવ બે રહેમ એને એવી રીતે દંડા મારવામાં આવે છે. તમે એ વિડીયો જોયો હે? ધંધુકા તાલુકાનું એક ગા ધંધુકાનું કોઈ ગામડું છે અને એ ગામડાની અંદરમાં બે છોકરા અને એક છોકરી કે છોકરો કોઈક વિડીયો ઉતારે છે અને પાછો એમ કહે છે વિડીયો તમારે ઉતારવો જોઈએ. વિડીયો ચાલુ કરતો ઓલો કહે વિડીયો ચાલુ જ છે. એટલે આવા આવા એટલા બધા પેલા તો યુપી બિહારની માલપા આવું બધું થતું. હવે ન્યાનું બધું અહીંયા આવ્યું તો મને એવું લાગે કે ન્યાનું હેઠું પાણી પી ગયા લાગે છે. ગુજરાતની અંદરમાં આવું કોઈ વસ્તુ બનતું નથી ભાઈ.
અને હવે તો ઘેરે ઘેરે એક ગામની અંદરમાં એક બલાત્કાર થતા જ હોય, વળી પાછા દબાવી ગયો છો, હે? અને પછી પાછા વાઘ કાઢો છો બીજાના. એલા શરમ કરો, શરમ કરો, કાક તો શરમ કરો. એક માંડવો નાખ્યો અહીંયા પચા ભુવા ધૂણતા હોય. જો ભાઈ, શ્રદ્ધાનો વિષય હોય માણસને, શ્રદ્ધાથી કોઈ મોટું વસ્તુ છે નહીં, વિશ્વાસથી કોઈ મોટું વસ્તુ છે નહીં. પણ આ છે ને વિશ્વાસઘાત કરો છો તમે. નપાલકના પેટનામાં પેટના તમે આ જે દીકરીને બલી દેવામાં આવી એના મા બાપને પણ જરીએ વિચાર નહીં કર્યો હોય, હે? એના મા બાપે જરીએ વિચાર નહીં કર્યો હોય કે મારી દીકરીની બલી દેવાથી હું થાય? એલા મરી પડો મળી, હસોડા દિલું ભર પાણીમાં ડૂબી મરો. દીકરીના કેવા કેવા ગીતો ગાયા છે. અરે લોલિયાણી પીપરાળી છે, મવા તાલુકાનું લોલિયાણી અને પીપરાળી ગામ છે, ત્યાં સૈયદ મુસલમાન છે. અને એ સૈયદ મુસલમાનના ગોરાબાનું અને ગોરામૈયા એના મા બાપ તો નાનપણમાં મરી ગયા હતા, પણ એ બે ભાઈઓનો આજે પણ બે ભાઈ બહેનનો પ્રેમ કેવો છે. એટલે ભાઈ બહેનનો પ્રેમ હોય, બાપ દીકરાનો પ્રેમ હોય, મા દીકરાનો પ્રેમ હોય, કાકાનો પ્રેમ હોય, હવનો પ્રેમ હોય, પણ જે ભાઈ બહેનનો પ્રેમ છે ને એ તો એક અલગ જ પ્રકારથી છે. એટલે આવી વસ્તુ જે બને છે ને, તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ વસ્તુ બંધ થવી જોઈએ અને એ નિરાધમોને ફાંસી નહીં, જેલમાં છે ને આખી જિંદગી એમના મળવા જોઈએ ને એને ખાવાનું છે ને ત્રણ દી એક વખત હાવ મરવાનો થાય ને તઈ દેવાય એવા ભુવાઓને. આ અમુક બેહી જાય છે ગાદી ઉપર, ઓલો ખુખાર મેલડીનો ભુવો ગાદી ઉપર બેહી ગયો છે, પણ એમ કહે કે આવું નહીં કરવાનું ને આવું નહીં કરવાનું, તો આવી બલિયું દેવાય છે. ત્યાં તો તું માતા છો, બંધ કરાય એમ નામ ખાલી લોકોને ભેગા જ કરી બતાવે છે. એલા કાક વિચાર કર, કાક તો વિચાર કરો, કાક તો વિચાર કરો. ક્યાં સત્ય પડ્યું છે, ક્યાં ધર્મ પડ્યું છે, ક્યાં નીતિ પડી છે. નેકટેક અને ધર્મની પાણે પાણે વાસ, સંતને સુરાની બજાવતી અમારી ધરતીની અમીરાજ. આવા સંતો, ભક્તો, દાતારો, સુરવીરો બધા હતા, બરાબર? અને અઢારે આલમમાં થઈ ગયા હોય, પણ તમે આનું અપમાન કર્યું, તમે ઓલાનું અપમાન કર્યું, તમે ઓલું કર્યું. એલા ભાઈ, એને એ સજા દેવાની હે તો દઈ દે. તમે શું હાલી મળ્યા છો નપાવટના પેટના? આ દીકરીને માટે વીડિયા ઉતારો. નાગલાને કહું છું, નાગલા લુખાને નકરો એકની એક વાત લઈને બેસી ગયો છે, બાડા બેબડા અને ટીટોડીના પેટના. અહીંયા આવે તું અહીંયા અમારે આમને વાગડનો વડીલ ને ફાગડનો હાલી શું મળ્યો છો? આમ કઈ મારી દીકરી છે, તારે દીકરીઓ છે તો આ દીકરી માટે બોલની વીડિયો ઉતારની. નિરાધમના પેટના હો. જય સંવિધાન, જય મા મઢડાવાળી સોનલાય, સત્યનો સાથ.